મહેસાણાના ખેરાલુ ખાતે સરકારી પુસ્તકાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું. મહેસાણાના ખેરાલુ ખાતે સરકારી પુસ્તકાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું ત્યારે રાજ્ય સરકારના યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગના ગ્રંથાલય ખાતા દ્વારા ખેરાલુ ખાતે સરકારી પુસ્તકાલયનું લોકાર્પણ કરાયું. ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. સરકારી તાલુકા પુસ્તકાલયમાં ત્રણ હજાર પુસ્તકો તેમજ સામાયિકો અને વર્તમાનપત્રો ઉપલબ્ધ કરવામાં આવશે. આ સાથે વિવિધ વિષયના પુસ્તકો તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાના પુસ્તકોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. પુસ્તકાલયમાં વિદ્યાર્થીઓ માટે તેમજ મહિલાઓ માટે અને સિનિયર સિટીઝન માટે અલગ અલગ વિભાગની વ્યવસ્થા કરવામાં આવી છે. આ પ્રસંગે ગ્રંથાલય નિયામક જે કે જાડિયા તેમજ ગ્રંથાલય ડૉક્ટર ભગવતી પ્રજાપતિ અને ખેરાલુ નગરપાલિકા પ્રમુખ મોહિની પંડ્યા તેમજ તાલુકા પંચાયત પ્રમુખ વસુબેન ઠાકોર અને તાલુકાના ઉત્સાહી આગેવાનો રહ્યા હતા હાજર.
આજરોજ ખેરાલુ ખાતે ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ હસ્તકના ગ્રંથાલય ખાતા મારફત સરકારી તાલુકા પુસ્તકાલય ખેરાલુ ખાતે લોકાર્પણ સમારંભ માનનીય ધારાસભ્ય શ્રી સરદારભાઈ પટેલ સાહેબના, સરદારભાઈ ચૌધરી સાહેબના વરદ હસ્તે ગા- ખેરાલુ ખાતેની જાહેર જનતાના, પ્રજાના પ્રબુદ્ધ નાગરિકો એ દિશામાં આગળ વધે એ દિશાને ધ્યાન રાખી અને વિકસિત ભારતથી માંડી, વિકસિત ગુજરાતથી માંડી વિકસિત ગ્રંથાલય સુધીની એમણે જે સરાહના કરી છે અને એ આજે લોકાર્પણ કરી એમણે પરિપૂર્ણ કરી છે. આ ગ્રંથાલયમાં ત્રણ હજાર પુસ્તકો અત્યારે હાલમાં અવેલેબલ છે. દરેક પુસ્તકો કોમ્પ્યુટરાઇઝ કરેલા છે. દરેકને મેમ્બરશીપ આપવામાં આવશે. દરેકને મેમ્બરશીપ માટે સરકાર દ્વારા નક્કી કરેલી નિયત ફી રૂપિયા બે લેવામાં આવશે, વાર્ષિક ફી, અને બે રૂપિયામાં વાર્ષિક ફી લઈને આ ગ્રંથાલયના સંપૂર્ણ પુસ્તકોનો એ ઉપયોગ કરી શકશે. પુસ્તક ચૌદ દિવસ માટે આપવામાં આવે છે. એ પુસ્તકની વધારે જરૂરિયાત હશે તો એ રિન્યૂ પણ કરાવી શકશે. પુસ્તકો તમામ પ્રકારના સ્પર્ધાત્મક વિદ્યાર્થીઓ માટેની અલગ વ્યવસ્થા રાખવામાં આવી છે અને બહેનો માટેની પણ અલગ વ્યવસ્થા છે.
અ, સરકારી તાલુકા પુસ્તકાલયનું ઓપનિંગ કર્યું, શું કહેશો?
આજે ખેરાલુ મુકામે સરકારી તાલુકા પુસ્તકાલયનું ઉદ્ઘાટન અમારા ખેરાલુ નગરપાલિકાના નવનિયુક્ત પ્રમુખ મોહિનીબેન પંડ્યા, ખેરાલુ તાલુકા સંગઠન અ, સંઘ અ, પંચાયતના પ્રમુખ વસુબેન ઠાકોર અને મોટી સંખ્યામાં આગેવાનો સાથે અહીંયા ભાડાના મકાનમાં પુસ્તકાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આજે સાયન્સ અને ઇન્ફોર્મેશન.